નગ્ન વિડીયો અને બ્લેકમેલિંગનો મામલો, સાત અલગ અલગ લોકોએ આચર્યું દુષ્કર્મ. કપડાં સાફ કરાવવા હોટલમાં લઈ ગયા અને ત્યારબાદ બનાવ્યો ન્યૂડ વિડીયો. બનાસકાંઠાથી એક હેવાનિયતની હદ વટાવતી ઘટના સામે આવી છે. બનાસકાંઠાના પાલનપુરની જીડી મોદી કોલેજમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીની સાથે થયેલી હેવાનિયત વિશે સાંભળી તમારું હૃદય કંપી જશે. તેની સાથે બનેલી હેવાનિયતની શરૂઆત તેના જ દોસ્તના બ્લેકમેલિંગના વિડીયોથી શરૂ થઈ હતી. વિદ્યાર્થીનીનો નગ્ન વિડીયો બનાવ્યા બાદ તેને મહિનાઓ સુધી સાત લોકોએ દુષ્કર્મનો શિકાર બનાવી. જ્યારે આ ઘટના વધવા લાગી ત્યારે પીડિતા પોલીસ સ્ટેશન પહોંચી અને ફરિયાદ દાખલ કરાવી હતી. પોલીસ અનુસાર બળાત્કારના છ આરોપીમાંથી એકે વીસ વર્ષીય વિદ્યાર્થીની સાથે દોસ્તી કરી હતી. જ્યારે વિદ્યાર્થીનીએ બે હજાર ત્રેવીસમાં પાલનપુરમાં કોલેજ જવાનું શરૂ કર્યું હતું. બંનેની દોસ્તી વધવા લાગી. પછી નવેમ્બર બે હજાર ત્રેવીસમાં વિદ્યાર્થીનીના કપડા પર ઈડલી ઢોળી તેના ગંદા કપડાં સાફ કરાવવા માટે તેને હોટલમાં લઈ ગયો હતો. જ્યારે વિદ્યાર્થીની પોતાના કપડાં સાફ કરી રહી હતી ત્યારે યુવકે તેનો નગ્ન વિડીયો બનાવ્યો.
તારીખ દસ ત્રણના રોજ આ કામે ભોગ બનનાર બેન તથા તેના કાકા હેમુભાઈ તથા તેમના બનેવી તથા આગેવાનો પોલીસ સ્ટેશન આવેલ અને તેઓએ અમને રજૂઆત કરેલ કે સાહેબ, અમારો વિડીયો અમારી દીકરીનો આવી રીતે વાયરલ થયો છે અને અમારે આ વિડીયો ખાલી ડિલીટ કરાવવો છે, તમે અમને આમાં વિડીયો ડિલીટ કરાવી આપો અને અમારે આગળની કોઈ કાર્યવાહી કરવી નથી. જેવો અમારા ત્યાં બનાવ અમને જાણવા મળ્યો, તરત અમે અમારી સી ટીમ દ્વારા તે દીકરીનું કાઉન્સેલિંગ કરવામાં આવેલું. અમે તાત્કાલિક આ બાબતે ઉપરા અમારા એસપી સાહેબ છે તેમને જાણ કરી, અમારા ડીવાયએસપી સાહેબને જાણ કરવામાં આવી અને તેમની સૂચનાથી દીકરીનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું. તેમજ એમના જે કાકા અને એમના બનેવી એને આવ્યા હતા તેમને સમજ કરવામાં આવી કે આવા બનાવો બનતા રોકવા માટે આપણે આગળ આવવું પડે અને તમારે પોલીસ તમારી સાથે છે, પૂરેપૂરો સહકાર તમને જ્યાં પણ જરૂર પડશે અમે બંદોબસ્ત આપીશું, પણ તમે બિલકુલ ગભરાઓ નહીં. અને એમને અમે અમારા એસપી સાહેબની સૂચનાથી દીકરીને સમજ કરી અને આ કામે આગળની ફરિયાદ લેવામાં આવેલી છે. આ બાબતે દીકરી સાથે અલગ અલગ રેસ્ટોરન્ટ, હોટલોમાં પાંચથી છ જગ્યાએ તેનો બીભત્સ વિડીયો કે જે એક આરોપી જુવેનાઇલ છે તેને ઉતારેલો અને તે વિડીયો તેને તેના બીજા મિત્રો રાહુલ સામળભાઈ ફોક, દીપકભાઈ નરસંગભાઈ ફોક, શુભમભાઈ ઘેમરભાઈ ભૂતળિયા, આશીષભાઈ ફોક, જીગરભાઈ ગલબાભાઈ બોકા વગેરે ઈસમોને આપી અને એ વીડિયો દ્વારા એ લોકોએ દીકરીને કે અમે તને સમાજમાં બદનામ કરી દઈશું, તારા વીડિયો વાયરલ કરી દઈશું, તને ક્યાંય મોઢું બતાવવા લાયક નહીં રાખીએ, તેવી રીતે એને બ્લેકમેલ કરી અને તેની જોડે દુષ્કર્મની ઘટના વારાફરતી અલગ અલગ જગ્યાએ અલગ અલગ સમયે આચરવામાં આવેલી છે. આ બાબતે તાત્કાલિક ધોરણે અમારા એસપી સાહેબની સખત સૂચનાથી એલસીબી, એસઓજી તથા લોકલ પોલીસની ટીમો બનાવી અને આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કરેલા છે. તેમાં એક જુવેનાઇલ જે બાળ કિશોર અપરાધી છે એને અમે હસ્તગત કરી અને તેના વિરુદ્ધમાં ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને બીજા જે આરોપીઓ છે તેને શોધવા માટેની પ્રક્રિયા ચાલુમાં છે.
એફઆઈઆર અનુસાર યુવકે જાણી જોઈને વિદ્યાર્થિનીના કપડા પર ખાવાનું ઢોળ્યું, તેને સાફ કરવાના બહાને હોટલના એક રૂમમાં લઈ ગયો, તેનો ન્યૂડ વીડિયો બનાવી બ્લેકમેલ કરી પછી તેની સાથે દુષ્કર્મ આચર્યું. પછી તેણે પોતાના છ અન્ય દોસ્તો સાથે પણ વિદ્યાર્થીની પર દુષ્કર્મ કરાવ્યું હતું. બ્લેકમેલ અને દુષ્કર્મથી પરેશાન થઈ વિદ્યાર્થિનીએ છ લોકો વિરુદ્ધ નામજોગ રિપોર્ટ નોંધાવી. ત્યાં જ તેણે એક અજ્ઞાત વ્યક્તિ વિરુદ્ધ પણ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. સંવાદદાતા પરેશ પઢિયારનો અહેવાલ, Gujarat Tak, પાલનપુર.